શું તમે પણ રાત્રે જીમમાં જઈને હેવી વર્કઆઉટ કરો છો? Then it's a red alert. સાવધાન! આયુર્વેદ મુજબ તમે તમારી હેલ્થ નહીં પણ બીમારી વધારી રહ્યા છો. કેટલું વ્યાયામ કરવું જોઈએ એ સમજાવતા સંહિતાઓમાં એક શબ્દ આવેલો છે, અર્ધશક્તિ વ્યાયામ. એટલે કે તમારી જે કુલ તાકાત છે તેનાથી અડધી જ મહેનત કરવાની છે, બાકીની અડધી એનર્જી શરીરની રિકવરી અને દિવસભરના કામ માટે બચાવી રાખવાની. નો પેઇન નો ગેઇનના ચક્કરમાં શરીરને કેપેસિટી કરતાં પણ વધારે સ્ટ્રેચ કરવું સ્વાસ્થ્યને જોખમમાં મૂકી શકે છે. વળી બીજી મોટી ભૂલ જીમ ગોઈંગ લોકો કરે છે કે મોડી સાંજે કે રાત્રે હેવી કસરત કરવામાં આવે છે. સાંજ પછીનો સમય કામ ડાઉન થવાનો છે. આપણા શરીરનું નિર્માણ એ રીતે થયું છે કે સાંજ થાય એટલે પ્રકૃતિ અનુસાર શરીરને ધીરે ધીરે શટડાઉન કરવાનું આવે, ત્યારે જો વધુ પડતા એક્ટિવ થઈએ તો we are going against the nature. રાત્રિનો સમય વાયુ દોષની ડોમિનન્સી વાળો હોય છે અને વધુ વ્યાયામ કોઈ પણ સમય કરવામાં આવે તો એ પણ વાયુ દોષને વિકૃત કરી શકે છે. વ્યાયામના સતત અતિરેક સાથે આ વિકૃત વાયુથી આપણી વાઇટલ એનર્જી એટલે કે ઓજને હાનિ પહોંચે છે, એ ઘટતું જાય છે અને પરિણામે વિવિધ તકલીફોની સાથે જીમ કરતી વખતે અચાનક આવતા હાર્ટ એટેકનું આ મુખ્ય કારણ બની જાય છે. વળી રાત્રે અતિ વ્યાયામ કર્યા બાદ પ્રોટીન પાવડર કે અન્ય હેવી ભોજન લોકો કરતા હોય છે, જેને પચાવવા તમારી પાસે એનર્જી હોતી જ નથી, કારણ કે તમે દિવસભર કામથી થાક્યા હતા અને ત્યારબાદ વ્યાયામ કરીને જે એનર્જી બચી હતી એને પણ વેડફી નાખી. પરિણામે તમારું metabolism બગડે છે. વજન ઘટાડવા માટે જે લોકો વ્યાયામ રાત્રે કરે છે એમને જલ્દીથી વેટ લોસ પણ અચીવ નહીં થાય અને એક્સરસાઇઝ કરવા છતાં પણ શરીરમાં એક્ટિવ ફીલ નહીં થાય, જેના માટે ઉત્સાહ હાનિ એવો શબ્દ અમારા આયુર્વેદમાં પ્રયોજન કરેલો છે. અને આ બધાનો સરવાળો એટલે તમારા શરીરને જે ફાયદાઓ કસરત કરવાથી મળવા જોઈએ એ મળતા જ નથી. અને આ બધી ઇફેક્ટ્સ તરત સમજાતી નથી હોતી, પરંતુ સમયાંતરે ચોક્કસથી શરીરમાં રોગને આમંત્રણ આપનાર પરિબળો વધતા જાય છે. એટલે શાસ્ત્ર મુજબ વ્યાયામ કરવાનો આદર્શ સમય સવારનો છે અને તે પણ અર્ધશક્તિ વ્યાયામ. સૂર્યાસ્ત પછી કસરત કરવી જ હોય તો માઇલ્ડ સ્ટ્રેચિંગ, હળવું વોકિંગ કે પ્રાણાયામ ચોક્કસથી કરી શકાય, જે પ્રકૃતિના તાલ સાથે તમારા શરીરની લયને પણ બેલેન્સ કરી શરીરને ઉર્જાવાન બનાવે છે. કસરત કરવાની છે પણ સ્વાસ્થ્યને સારું કરવા માટેની, અને જેમ તેમ ગમે ત્યારે નહીં, પણ નિયમોને ધ્યાનમાં રાખીને. આ જ સાચું આયુર્વેદ છે. શુભમ ભવતુ.